હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થઈ છે. આપણા બ્લોગ ઉતારી મજામાં તો હોય. હાલો આપણે પહેલાં બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે સવારમાં આઠ વાગ્યાથી અને પહેલાં જમવાનું બાકી જમીન જમી લેવી પહેલાં. જો જમવાનું આવી ગયો, મસ્તી કે દાળ હે, ચા હે અને બાજરાનો રોટલો. હાલો પહેલાં જમી લેવી, પછી મળ્યા. મિત્રો ખાઈને ઊભા થઈ ગયા છીએ ને જો મારા પપ્પા એ બાઇકમાં થોડો કચરો થઈ ગયો ને તે એ સાફ કરે છે. અને આ મારા ભાભી રોટલી બનાવવાની, આ છોકરી આવી અત્યારે તો બટેકા સાફ કરે. ઓલા શંકરના ઓલી રહે ને હું કે જયા પાર્વતી વરત રે, જયા પાર્વતીના વરત શંકરના, તે આ રોટલી બનાવે જો, અને એમનું ફરાર કરે. મિત્રો આ મારા ભાભી આજ જયા પાર્વતીના વરત રહ્યા હતા, તે આ વરત ઉજવે છે. ચાલો મિત્રો તમને દેખાડું. જો આ રોટલી બનાવે છે, એ રોટલી બની ગઈ છે. જો આ રોટલી ચાલુ જ છે, બનાવે છે મારા ભાભી. જો એમને વરત ઉજ્યા ને જરા જરા પર જયા પાર્વતીના. ના જો બધે આ ગોણિયું કે ના ગોણિયું છે આ છોકરીઓ,
Hello guys, hello guys,
આ બધી આ ગોણિયું માથે આ બધા ગોણિયું છે.
hello guys, મેં
આ શરમાય કેમ? આ શરમાવાનું હોય આમાં.
આમાં બ્લોગ કોને
હા,
એવો વિડિયો
અને જો આ બટાકાનું શાક છે,
આ મારે
એમાં હોમાં એમાં શું છે? જો આ જો એમાં ખીર છે, આટલું છે.
એ ગોયણી કેટલી થઈ? એક, બે, ત્રણ, એક, બે, ત્રણ.
આ બધી ગોણિયું છે
ગોયણો ત્રીજો, ત્રીજો
આ ખીરની પૂરી છે.
ને આ બધું આ બધી બીજું છે.
ગોયણો, ગોયણો નંબર ત્રણ.
મિત્રો અમે પછી ગોણિયું જમી લઈને પછી અમારે જમવાનું છે. જો આ ખોડાભાઈ બેઠા, ખોડાભાઈ તો જમવા આ ગોણિયું જમી લે પછી આપણે જમવા જવું જ છે ને.
હા, ખાવાનું જોઈએ ને.
જમી લે ને એટલે પછી અમે જમી આવી. અરે અરે ભૂખ તો લાગે ને થોડું ઘણું, જમી આવી પછી. મિત્રો આવડે એને જમી લીધું અને છેલ્લે જો આને આપ્યું છે છોકરીને આપે ને, જો આ જો છેલ્લે આવું આપે, મને કાંઈ એમાં ખબર ન પડે પણ આપે છે. જો અને એમના મોઢા દેખાડી દઉં બધાને.
Hello guys,
જો જોઈ લેજો, આટલી ગોણિયું છે.
ને હાલો મિત્રો, હવે એ ગોણિયું ઘરે જાય ને આપણે હવે જમવા જવાનું છે. જાઓ હાલો, નીકળો હાલો તમે ઘરે. હવે અને ઘરે જો બધા જાય છે અને અમારે હવે ભૂખ લાગી, ખાવા જવું પડશે.
Hello guys.
ને અહીંયા ગોણા ગોણા બેઠા છે. મિત્રો, હવે આપણે જમી લઈએ, જમીને પછી મળ્યા. જો બાજરાનો રોટલો છોયરો છે, ખીર છે, બાજરાનો રોટલો, રોટલી, જમીન પછી મળ્યા. ચાલો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી બીજા બ્લોગમાં. તબ તક બાય બાય મિત્રો.